જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Welcome to my new blog. અને અહીંયા જો કોણ સૂઈ ગયું છે? ભગત. ભગત સૂઈ ગયું છે પગથિયા ઉપર. અહીંયા જૈમિકભાઈ એ ફોનમાં જોઈ રહ્યા છે અને હું જઈ રહી છું ઉપર. આ મેં તૈયાર કરી દીધું છે આંડવા ઢોકળાનું તૈયાર. આપણે જે ઘંટી ચાલુ કરી દીધી છે એમાં દળવાનું છે, એમાં દળી લઈશું. ઉપર જઈશું પહેલાં અને ચાલુ કરી દઈએ. જો ખિસકોલી ચાલીને આ લીંબુડીમાં જતી રહી છે અને ચકલીઓ જો કેટલી બધી છે ત્યાં. અહીંયા છેકથી આ તાર ઉપરથી છેકથી ચાલતી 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 આમ ગઈ. સરસ હતું જોવાનું તમને. હજી હું ફોન લેવા ગઈ ત્યાં સુધી તો થઈ ગયું. અહીંયા આપણે ઢોકળાનું દળવા મૂકી દીધું છે, જોઈ શકો છો. જો ખિસકોલી કેવી તાર ઉપર ચોંટી ગઈ છે ને આમ ચાલશે હમણાં. જય જ જ જ જ ફટ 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 ફટ. આહા આહા, ઉપર પણ ચડી ગઈ. અને આ બીજા જો, આહા આહા આહા, જતી રહી ઓલી બાજુ. અહીંયા આપણે ઢોકળાનો લોટ દળાઈ ગયો છે સરસ મજાનો. અહીંયા જો મમરા વઘારાઈ રહ્યા છે, સરસ મજાના થઈ ગયા છે. જયમિક કે મમ્મી ભૂખ લાગી છે, તો આને તડકે ક્યારના મૂકી દીધા હતા, સરસ તપી ગયા છે. બસ આ થઈ જાય એટલે પછી બીજા આટલા વઘારવાના છે, તે પણ વઘારી દઈશું. ફાઇનલી આપણા મમરા વઘારાઈ ગયા છે. આ છે મરચાંવાળા અને આ મરચાં વગરના રાખ્યા છે. અને અહીંયા આપણી ખજૂર આમલીની ચટણી સરસ મજાની જો યસ તૈયાર થઈ ગઈ છે.
તૈયાર થઈ ગઈ છે.
અને અહીંયા હવે આપણે મૂકી દઈશું કરવા ચણા પલાળીને રાખ્યા હતા. તો શું બનાવવાનું છે તે તમે વિચારી લેજો, આગળ જોઈ લેજો કે અમે શું બનાવવાના છીએ આજે.
એ તન્મયના છે.
તો હોય તો શું થઈ ગયું? ખાવાના તો છે જ.
નહીં નહીં નહીં, આ ખાવાના છે મમરા તારે.
બંધ જા. હા, તો હું બે ખાઈશ. હું તો બે ખાઈશ. બે ખાઈશ તું.
અહીંયા ચણા બાફવા મૂકી દીધા છે કુકરમાં સરસ મજાને. જો અહીંયા હું પણ મમરા લઈને બેસી ગઈ છું અને આ જો કપડાં તો વાળવાના અહીંયા પડ્યા છે. તન્મય, તારી ઘડિયાળ બોલે છે ટીક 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 ટીક. રોજ ઘડિયાળમાં ટીક ટીક વાગે જ છે. બસ. તારક મહેતાના ઉલ્ટા ચશ્મા. અને જો અમારું ભગત ધીમે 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 છેક ટીવીનું ટેબલ છે ત્યાં સુધી આવી જશે. ગરમી આવી ગઈ છે. જો એ જો જો. અહીંયા આપણે ઇસ્ત્રીનો ઢગલો થઈ ગયો છે. અહીંયા ઇસ્ત્રી તપવા મૂકી દીધી છે. અને આ મેં બનાવ્યું છે વેસ્ટમાંથી બેસ્ટ એપ્રલ. જો તમે જોઈ શકો છો, મેં એપ્રલ બનાવ્યું છે. દેખો, એપ્રલ બનાવ્યું છે. એ રસોઈ કરતી વખતે આપણા કપડાં ના બગડે એ માટેનું છે. કેવું બન્યું છે તે જરા કોમેન્ટ કરીને જણાવજો. અહીંયા ચણા આપણા બફાઈ ગયા છે સરસ મજાના. અને અહીંયા મૂકી દીધું છે બટેકા બાફવા માટે. અમે શું બનાવીએ છીએ તે આગળ આગળ જોતા રહો. આપણા ચણા બફાઈ ગયા. ફાઇનલી આપણા બટેકા બફાઈ ગયા છે. હવે અમે શું કરીશું તે આગળ આગળ જોતા રહો. ફાઇનલી કપડાની ઇસ્ત્રી થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કેટલા બધા હતા અને કેટલા બધા મેં કરી દીધા. જો અમે બનાવી છે પાણીપુરી. આ છે રગડો. રગડો તૈયાર કરી દીધો છે, જેને ચણાનું આ એમને માવો છે. પછી આ છે પાણી સરસ મજાનું. આ ખજૂર આમલીની ચટણી જે તમે બતાવી હતી તે. અને આ છે લીલી ચટણી. જો તન્મયભાઈ બધું લઈને બેઠા છે, આ બધું કરીને ખાશે. જૈમિકભાઈએ જો લીલો માવો બનાવી દીધો છે સરસ મજાનો. હવે અમે બધા ખાઈ લઈએ. ચાલો બધા પાણીપુરી ખાવા ચાલો બધા. મેં ખાઈ લીધી છે પાણીપુરી. એક પેકેટ તો પૂરું થઈ ગયું અમારે ત્રણ વચ્ચે. જો જૈમિક માવો બનાવશે.
અને તન્મય જો અહીંયા.
જૈમિક બનાવશે, તન્મય બનાવી આપો.
હે?
મને બનાવી દો.
હા, તો જૈમિક બનાવે છે ને માવો.
જૈમિકનો નહીં, તમારે બનાવો.
ઓકે. રગડો હતો તે પૂરો થઈ ગયો છે, એટલે અમે માવાની અંદર ચટણી નાખીને, લીલી ચટણી નાખીને, ચાટ મસાલો નાખીને માવો સરસ તૈયાર કરી દઈએ છીએ. તન્મય જો અહીંયા સેવ ને ડુંગળી ને બધું અલગ અલગ કરીને ખાય છે.